તો હેલો મિત્રો, તમે જોઈ શકો છો આપણે તમારા માટે પેટ્રોલ બુલેટ મોડિફાઈ કરીને લાવ્યા છીએ. અને જે કોઈ ભાઈને બુલેટ બનાવવું હોય અથવા લેવું હોય તે તમને નીચે નંબર મારો મળી જાય છે, તેમાં કોન્ટેક કરો અને ફોન કરો. આખી ગાડી કમ્પ્લીટ બનાવેલી છે, fully accessory, mag wheel and silencer, leg guard, V V I P number. ચાલો તમને ચાલુ કરીને બતાવું સી બેન્ડનું ફાયરિંગ કેવું છે. જે કોઈ ભાઈને બનાવવું હોય અથવા મોડિફાઈ કરવું હોય ડીઝલ કે પેટ્રોલ બુલેટ, તો આપણે બનાવી દઈશું. અને જો કોઈને ભાઈને લેવું હોય તો બી આપણી પાસે હાજરમાં છે ગાડી. કોન્ટેક કરો, નીચે નંબર આપેલો હોય છે. ચાલો તો આપણે નેક્સ્ટ વિડીયોમાં બીજી ગાડી બને છે તેનું આપણે તમને કાલે બતાવીશું.